નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. વિકાસ ખોજ યાત્રામાં ભાજપ સરકારના વિકાસની પોલ ખુલ્લી પડી ગઈ છે, કહ્યું અહેમદ પટેલે. સમાજને ભાજપની વિચારધારા સાથે જોડવા સોશિયલ મીડિયા અસરકારક માધ્યમ છે. મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી ગૌવંશને બચાવવા રાજ્ય સરકાર કોર કમિટી બનાવશે. ભારતનું સૌથી વિશાળ ફ્લોરિકલ્ચર અને હોર્ટિકલ્ચર પ્રદર્શન હરિયાણામાં, આ વખતનું મુખ્ય આકર્ષણ પોટેટો. દેશમાં સૌથી મોટા દેવાદાર રાજ્ય તરીકે ગુજરાત ઓળખાય છે. ગુજરાતનો વિકાસ આ દેવાને આભારી છે. ગુજરાતમાં વિકાસ માત્ર હાઈવેની આજુબાજુ થયો છે. યુપીએ સરકારે બનાવેલા હાઈવેનો યશ પણ રાજ્યની ભાજપ સરકાર લેવા માંગતી હોવાનો આક્ષેપ સોનિયા ગાંધીના રાજકીય સચિવ અહેમદ પટેલે કર્યો હતો. ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ આયોજિત વિકાસ ખોજ યાત્રાના 14મા દિવસે ભરૂચ ખાતેથી અહેમદ પટેલ યાત્રામાં જોડાયા હતા. અહેમદ પટેલે ગુજરાતના મુખ્યમંત્રી વિકાસનો ભ્રમ ઉભો કરી દેશની પ્રજાને ગુમરાહ કરવા નીકળ્યા છે તેવો આક્ષેપ પણ કર્યો હતો. અહેમદ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી વિકાસનો ભ્રમ ઉભો કરીને દેશની પ્રજાને ગુમરાહ કરવા નીકળ્યા છે. યુથ કોંગ્રેસ દ્વારા વિકાસ ખોજ યાત્રામાં ભાજપ સરકારના વિકાસના દાવાની પોલ ખુલ્લી પડી ગઈ છે. અનેક વિસ્તારોમાંથી પસાર થઈ રહેલી આ યાત્રામાં નાગરિકોએ મોટી સંખ્યામાં તેમને ન મળતી પાયાની સુવિધાઓ જેવી કે રસ્તા, પીવાનું પાણી, ગટર, શિક્ષણ, આરોગ્ય, બીપીએલની યાદીમાં ગેરરીતિ સહિતના મુદ્દાઓ, સરકારના બે જવાબદાર વલણ અને અસંવેદનશીલતા અંગે નિષ્ક્રિયતા રજૂ કરી હતી. સમાજના તમામ વર્ગના પ્રતિનિધિઓ તથા અગ્રણીય વ્યક્તિઓને સઘન સંપર્ક દ્વારા ભાજપની વિચારધારા સાથે જોડવા અંગે પ્રદેશ કારોબારીને સંબોધતા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કાર્યકરોને અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીએ ફેસબુક, ટ્વિટર અને અન્ય સોશિયલ મીડિયાના માધ્યમોનું સાંપ્રત સમયમાં અનેરું મહત્વ છે તેમ જણાવી પ્રત્યેક લોકસભા દીઠ ઓછામાં ઓછા 1 લાખ યુવાનો અને નાગરિકોને ભાજપની વિચારધારા સાથે જોડવા કાર્યકરોને જણાવ્યું હતું.
કુશાસન, ગેરવહીવટના લીધે હતાશ થયેલી કોંગ્રેસ જ્યારે જનમાનસમાંથી પોતાનું સ્થાન દિન પ્રતિદિન ગુમાવી રહી છે, ત્યારે જુઠ્ઠાણા અને અપપ્રચારના હથકંડા અપનાવી કોંગ્રેસ આગામી લોકસભાની ચૂંટણી જીતી શકે તેમ નથી તેમ તેમણે કાર્યકરોને જણાવ્યું હતું. ગાંધીનગર ટાઉન હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કારોબારી પ્રદેશ અધ્યક્ષ આર.સી. ફળદુની અધ્યક્ષતામાં તેમજ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, ગુજરાત પ્રદેશના પ્રભારી ઓમ માથુર, રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી વી સતીશ તથા રાષ્ટ્રીય કિસાન મોરચાના પ્રભારી પુરુષોત્તમ રૂપાલા ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યમાં ગૌવંશ પાલન, સંરક્ષણ, સંવર્ધન અને ગો ઉત્પાદનોના વિનિયોગ અને માટે સ્વતંત્ર ગો મંત્રાલયની રચના કરવા માટે પથમેડા ગોધામ પ્રેરિત ગો સેવા સમિતિના આગેવાનો દ્વારા રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જે અંગે રાજ્ય સરકાર દ્વારા હકારાત્મક અભિગમ દાખવવામાં આવ્યો છે. તેમાં ગો સેવા સમિતિના સંયોજક પૂનમભાઈ રાજપુરોહિતે જણાવ્યું હતું કે રાજ્યમાં ગૌવંશને બચાવવા માટે રાજ્ય સરકારના ત્રણ મંત્રીઓ નીતિન પટેલ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને રજનીભાઈ પટેલને મળી રજૂઆત કરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા ગૌવંશને બચાવવા માટે પ્રવર્તમાન કાયદામાં કેટલાક સુધારા કરવાની જરૂર છે. ગૌશાળાઓને રાજ્ય સરકાર દ્વારા કાયમી ધોરણે અનુદાન આપવામાં આવે, ગોચરની જમીનમાં થતા દબાણો અટકાવવામાં આવે, તેને વિકાસના નામે ઔદ્યોગિક એકમોને ફાળવવાની નીતિને પણ અટકાવવામાં આવે, તેમજ રાજ્ય સરકાર દ્વારા સ્વતંત્ર ગો મંત્રાલયની રચના કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. ફૂલ દરેકને ખુશી આપે છે અને ચહેરા પર સ્મિત લાવે છે. આવા જોશને ધ્યાનમાં રાખીને દુનિયામાં રહેવા ઉત્તમ સ્થળ બનાવવા ચંદીગઢમાં છઠ્ઠું ઇન્ટરનેશનલ હોર્ટી એક્સપો 2014 સાથે નવમું ઇન્ટરનેશનલ ફ્લોરો એક્સપો 2014 ચંદીગઢના સેક્ટર 34 સ્થિત ફેર ગ્રાઉન્ડમાં યોજાશે. ઉત્પાદકો પાસેથી મોટા પાયે માંગણી કરી અને ટેકનોલોજી પુરવઠાકારોની સલાહને ધ્યાનમાં રાખીને આ વખતે હોર્ટિકલ્ચર એક્સપો સાથે ફ્લોરો એક્સપોની નવમી આવૃત્તિને ચંદીગઢમાં રજૂ કરવાનું નક્કી કરાયું છે એમ આઈ ફ્લોરા અને Indian Flowers Endowment Plants Welfare એસોસિએશનના પ્રમુખ એસ જાફર નકવીએ જણાવ્યું હતું. આ ભવ્ય પર્વમાં ભારતીય હોર્ટિકલ્ચર ક્ષેત્રે પારંપરિક સંસ્કૃતિમાંથી ખેત વેપારમાં પરિવર્તિત કરવાનું એક મંચ છે.
हमारे देश की खपत बढ़ रही है और हमारे देश में हर व्यक्ति हर चीज़ बेस्ट चाहता है। ऐसा ना हो कि हम एक नेट इम्पोर्टर देश बनकर रह जाएं। इसलिए फ्लोरा एक्सपो के अंदर हम वो सारे नई वैरायटीज़ अपने फार्मर्स को दिखाते हैं। नर्सरी एक्सपो के अंदर जो गार्डनिंग का पार्ट है, उसमें हम नर्सरीज को प्रमोट करते हैं कि वो नई नई वैरायटीज़ अपने प्लांट्स की यहाँ दिखाएं, क्योंकि मैं ये मानता हूँ कि अगर कोई चीज़ कमर्शियल वायबल नहीं है तो उसको आप सरकारी पैसे की बैसाखी से कुछ दिन तो चला सकते हैं, लेकिन स्लोली वो लुप्त होना शुरू हो जाएंगी अनलेस उसके अंदर कहीं ना कहीं थोड़ा सा कमर्शियल वायबिलिटी दे दी जाए। तो यदि फॉर एग्जांपल अगर हिमाचल प्रदेश के अंदर एक फ्लावर वैली है जिसके अंदर नेचुरली हज़ारों तरह के फूल उगते हैं, अगर वहाँ की सड़कें नहीं होंगी और वहाँ टूरिस्ट नहीं जाएंगे, वहाँ की इकोनॉमी डेवलप नहीं होगी, तो हो सकता है किसी बकरी वाले की बकरियाँ उस फूलों को किसी एक दिन चर के ख़त्म कर दें।
આ પ્રદર્શનમાં કેન્દ્રીય કૃષિ મંત્રાલય મુખ્ય પ્રાયોજક છે. તેમાં રાષ્ટ્રીય હોર્ટિકલ્ચર ધ્યેય, રાષ્ટ્રીય હોર્ટિકલ્ચર મંડળ, ઈશાન અને હિમાલયાના રાજ્ય માટે હોર્ટિકલ્ચર ધ્યેય સહિત ઘણા બધા અન્ય વિભાગો છે. તેને ખાદ્ય પ્રક્રિયા ઉદ્યોગ મંત્રાલય, કૃષિકીય અને પ્રક્રિયા કરેલા ખાદ્ય ઉત્પાદકોની નિકાસનો વિકાસ કરતી સત્તા, ખાદ્ય પ્રક્રિયા અને પેકેજિંગ યંત્ર ઉદ્યોગ સંગઠન, Irrigation Association of India, National Medicinal Plant Board and Indian Flowers and Ornamental Plant Welfare એસોસિએશનનો ટેકો છે. ઇન્ડિયન પોટેટો એક્સપો 2014 સાથે છઠ્ઠું ઇન્ટરનેશનલ હોર્ટિકલ્ચર એક્સપો 2014માં ચંદીગઢ સ્થિત સેક્ટર 34ના એક્ઝિબિશન ગ્રાઉન્ડમાં જોવા મળશે, જેનું મુખ્ય આકર્ષણ રહેશે પોટેટો. પોટેટો ભારતના પોટેટો આધારિત ઉત્પાદકો અને વેપારીઓને આ માટે એક મંચ પર લાવવાનો પ્રયાસ કરવામાં આવનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.